હું ગુજરાતથી આવું છું. છેલ્લા 17 વર્ષથી Sugar ની તકલીફ હતી મને. મેં મુકેશભાઈ સાહેબના વિડીયો જોયા. વિડીયો જોઈ અને મને એક વિશ્વાસ આવ્યો. એના ઉપરથી મેં મુકેશભાઈનો સંપર્ક કર્યો અને મુકેશભાઈનો સંપર્ક કરી મેં જ્યારે એમની સાથે વાત કરી તો એમની વાત ઉપરથી બી મને એક નવો જ વિશ્વાસ લાગ્યો. એપોઇન્ટમેન્ટ લીધી, અહીંયા આવ્યો. આજ સવારથી જે એમને મને પંચમહાભૂત બેલેન્સની જે પ્રક્રિયા કરાઈ એના હિસાબે જ્યારે હું આવ્યો ત્યારે 187 Sugar હતું મારું, અને જ્યારે આખી પ્રોસેસ, આખી પ્રક્રિયા એમને કરાયા પછી 145 મારી Sugar નોર્મલ થઈ ગઈ.
તમારી Sugar નોર્મલ થઈ ગઈ?
ત્યારબાદ મેં મારી જાતે એવું અનુભવ્યું કે જો એક કલાક એમને તો મને જે વાતો કરી હતી એ બહુ કરી હતી, પણ મને એવું લાગ્યું કે એક કલાકની જો આ ક્રિયા કરાયા પછી જો આ Sugar નોર્મલ થઈ જતી હોય તો જે મારી બાકીની બેડ હેબિટ્સ, ઊંઘવાની, સુવાની, જમવાની અથવા તો રાતે ઉજાગરા કરવાની, આ બધી જે ક્રિયા મારી જે અનબેલેન્સ હતી એ અથવા એમને જે મને આ પંચ મહાભૂત બેલેન્સ કરવાની પ્રક્રિયા જે બતાવી એ હું નિયમિત રીતે કરીશ તો કદાચ આના કરતાં બી અદ્ભુત રિઝલ્ટ મને મળશે. આજે બી હું જે આવ્યો છું એ પછી જ્યારે આવ્યો ત્યારે અને અત્યારે જે મારો ઉત્સાહ, અંદરથી જે એક જુસ્સો, ફૂર્તિ, એક અલગ જ મને ખુદને અહેસાસ થઈ રહ્યો છે. એટલે હું બી તમને બધાને જે બી Diabetes હોય મિત્રોના ગ્રુપમાં એક વસ્તુ કહેવા માગું છું, આપ બી Mukesh Bhalaria સાહેબનો સંપર્ક કરો અને એમની સાથે એકવાર આ વિઝિટ લો અને ખરેખર આ જે દવા કે ઇન્સ્યુલિન કે Sugar ને લઈને જેટલી બી વસ્તુઓ છે એ બિલકુલ એને તમારા જીવનમાંથી ભગાડી દો, બિલકુલ એના મુક્ત થઈ જાઓ. જેમ હું મુક્ત થયો એમ તમે થાઓ. હું મુકેશભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમની મારી જ્યાં જરૂર હશે, જે રીતે બી મારી મદદની જરૂર હશે, જે હું જે રીતે આમાં જે તકલીફમાંથી બહાર નીકળ્યો છે એવા મિત્રોને બહાર કાઢવા માટે મુકેશભાઈ ભવિષ્યમાં જે બી વસ્તુ કહેશે હું એમના માટે અડધી રાતે કરવા માટે તત્પર રહીશ. મુકેશભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
હવે તમને અહીંયા આવ્યા, તમને એક મિનિટ પણ કંઈ હોસ્પિટલ ક્લિનિક જેવું વાતાવરણ લાગ્યું?
જી. ના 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 ના
તમને એક મિનિટ પણ કંઈ ફીલ થયું કે તમે કોઈ દર્દી છો?
ના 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 ના.
હવે તમે અહીંથી બહાર નીકળો એટલે Diabetes અને ટેબ્લેટ, ઇન્સ્યુલિન આ શબ્દો બધા મગજમાંથી કાઢી નાખવાના,
હા, નીકળી જશે, નીકળી જ ગયા છે.
નીકળી ગયા, બરાબર. હવે તમારો આવ્યા ત્યારે જે ફેસ હતો, અત્યારે બેન તમે કહો કે તમારા હસબન્ડ 18-20 વર્ષના હતા, જો લાલ
હાજી.
હા, ઉત્સાહમાં ચહેરામાં હા
લાલ ઘૂમ થઈ ગયા,
ઉત્સાહમાં આવી ગયા,
ફરક પડ્યો.
ઓરા બદલાઈ ગઈ, નૂર બદલાઈ ગયું.
હાજી
આ બધું તમે 17 વર્ષથી દવા, ટેબ્લેટ ને રોગના ચક્રોમાં ફસાયા હતા, જેમ
ઉત્સાહમાં.
હાજી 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 હાજી.
આખી દુનિયા ફસાઈ છે, તમે આજે બહાર આવી ગયા.
હમ.
તો
અને એક આપની જાણકારી માટે કહું છું, ગ્લુકોમીટર બી હું મારું લઈને આવ્યો હતો, એટલે કદાચ કોઈને એવું હોય તો એ બી હું આપની સાથે ક્લિયરિટી કરું
ના ના, એક મિનિટ, એક મિનિટ.
છું.
આ ઈશ્વરે રાખેલી વ્યવસ્થા છે, હું કોઈ બાબા જાદુગર નથી.
હાજી હાજી. ના ના.
એટલે તમે બી એપોઇન્ટમેન્ટ લીધું ત્યારે તમે કોઈ સવાલ જવાબ પૂછ્યા જ નહોતા અને તમે 140માંથી ખાલી 3 જ વિડીયો જોયા હતા.
હાજી હાજી
હા,
હાજી હાજી હાજી
હા, એટલે ઘણા કોઈ આજે મેમ્બર થયું, 2 વિડીયો જોઈને તરત એપોઇન્ટમેન્ટ લઈને સારા થવા આવી જાય, કોઈને 2 વર્ષ પછી વિશ્વાસ બેસે.
હાજી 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 હાજી.
અને બીજું કે હું કંઈ આખી દુનિયા બદલી નથી નાખવાનો, મારી પાસે આવ્યા એની દુનિયા બદલાઈ ગઈ એ હું નથી કહેતો.
ના ના.
તમારા જેવા, હવે તમને પેશન્ટ કેવું અયોગ્ય ગણાશે, તમારા જેવા આ પંચમહાભૂત બેલેન્સ થેરાપીનો લાભ લેવાવાળા મિત્રો કહે છે.
હાજી હાજી હાજી. અચ્છા અચ્છા.
તો આ એક વીજળી વેગે લોકોને સારા કરી શકે. બેન, તમારું શું કહેવું છે તમારા?
અમારા હસબન્ડ તરફથી તમને અભિનંદન,
અચ્છા, બીજું, હા, બીજું
તમારો આભાર માનું.
આભાર માનું.
એક મિનિટ, બીજું તમને પલોઠીવાળામાં તકલીફ હતી, 6-12 મહિનામાં તમારું બી ઘૂંટણનું ઓપરેશન કરવું પડે એવું હતું.
એ બી સારું
મેં તમારા ઘૂંટણ સેટ કરી આપ્યા, તમે ઝડપી ચાલ્યા અને દોડ્યા.
દોડે.
તો હવે અમારા 4,11,000 મેમ્બરોને તમે દેખાડો કે તમે એક 18, કારણ કે મેં ભાઈને જુવાન કરી આપ્યા, તો એક જ જણને ઘરમાં જુવાન બનાવો તો લફડા થઈ જાય. એટલે તમને બી તમારા ઘૂંટણ બી 18 વર્ષના થઈ ગયા, તો હવે કેટલી હદે 18 વર્ષના થઈ ગયા એ તમે અમારા 4,11,000 મેમ્બરોને દેખાડો. તમે ત્યાં ખૂણામાં જાઓ અને પછી અમે સ્ટાર્ટ કરીએ ત્યારે દોડતા હો. ચાલો, તમે બાજુમાં ઉભા રહો, ખાલી દોડતા નહીં.
ખાલી દોડવાનું છે.
બેન, હવે તમે ફાસ્ટ ચાલતા હો, ફાસ્ટ.
ચાલતા.
પહેલી વારમાં ચાલો ફાસ્ટ એકદમ, જોવા નીચે નથી જોવાનું. એક ફેશન શોમાં 18 વર્ષની છોકરી ચાલતી હોય એમ જુસ્સાથી. હા, હવે જાઓ પાછા. હવે ત્યાં પહોંચ્યા પછી હવે ત્યાંથી ફાસ્ટ દોડતા હો, એકદમ ફાસ્ટ મેરેથોન, જરાય શરમ રાખ્યા વગર પાછા જાઓ. યસ, એક 18 વર્ષની છોકરી Panchmahabhoot Balance Center પર દોડી રહી છે જુસ્સાભેર, જેને ગોઠણના ઓપરેશન ભવિષ્યમાં કરવા પડત, પલોઠી વાળવામાં તકલીફ હતી, કોઈ પણ જાતના દવા, ટેબ્લેટ, ઓપરેશન વગર આ ગોઠણમાં પેશન્ટે આ સેન્ટર પરથી ગયા પછી કંઈ જ નથી કરવાનું. પેશન્ટો લંગડાતા આવીને દોડતા જાય, તો આ થેરપી, જાઓ પાછા, એકવાર જાઓ હજુ પાછા દોડતા, એકવાર ફાસ્ટ આવો. અને તમે બી ભાઈ અહીંયા આવો, નજીક આવો. હવે બેન ભાઈ, લગ્ન પછી તમારા ભાઈ તમને દોડાવતા હતા, આજે તમે થોડું મને ક્રેડિટ આપવી જોઈએ કે લગ્ન પછી દોડાવ્યા મેં એમ.
હા હા હા, થોડી નહીં, પૂરેપૂરી આપને ક્રેડિટ છે અને આપ ક્રેડિટના હકદાર છો.
કેટલા વર્ષ થયા લગ્નને?
22 વર્ષ.
22 વર્ષ.
22 વર્ષ પછી પહેલી વાર દોડ્યા કે નહીં તમે?
પહેલે
એ બી એક
જોશથી.
જોશ ના થાય.
તમને કંઈ દોડ્યા તો પ્રોબ્લેમ થયો?
ના, પ્રોબ્લેમ હતો એ જતો રહ્યો.
હા, તો આ થેરપી દુનિયાની 8મી અજાયબી સાબિત થશે.
જતો રહે.
તો મારી બધી શુભેચ્છાઓ આપની સાથે છે.
તમારો ખૂબ ખૂબ આભાર.
હવે પગે ના લાગવાનું હોય બહુ.
ના ના, તમે ભગવાન જેવું કામ કર્યું છે
હક કરો.
હા,
અને વગર દવાએ દવા મુક્ત થઈ ગયા.
આપણે કુટુંબના સભ્યો છે.
હાજી હાજી
અમે એમ કહીએ કે સમજો મારો ભાઈ હોય, મારી બેન હોય, એમ એક કુટુંબના સભ્યોની જેમ ભેગા મળ્યા.
હાજી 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 હાજી
તમારો એક નાનો હેલ્થ ઇસ્યુ હતો જે તમારા લોહી અને મગજ બંનેમાંથી નીકળી ગયો અને ભૂતકાળ થઈ ગયો.
હાજી હાજી. કાઢી કાઢ્યો, કાઢી કાઢ્યો.
જે મારી પાસે ના આવ્યા હોત તો મેડિકલ સાયન્સમાં તમે 80 વર્ષ જીવ્યા તો બાકીની જિંદગી તો કોઈ જવાબ જ નહોતો, એક ઝટકામાં નીકળી ગયો.
હાજી હાજી. નતો નતો. હા, નીકળી ગયો, નીકળી.
તો આ થેરપી દુનિયાની 8મી અજાયબી સાબિત થઈ છે અને બધા જ રેકોર્ડોના પુરાવા છે.
થઈ છે, થઈ છે. સાચી છે.
પેરાલિસિસ પેશન્ટ 15 મિનિટમાં સારું થઈ જવું, પાર્કિન્સન 15 મિનિટમાં થઈ જવું, 6800 અસાધ્ય રોગોના મોટાભાગના રોગો એક દિવસમાં સારા થઈ જવા, જે 50 વર્ષે દુનિયાના બેસ્ટ 1 લાખ ડૉક્ટરો 50 કરોડ ખર્ચ્યા પછી બી ન કરી શકે.
ઘૂંટણ જે
પણ આ બધું તમારા જેવા સારા પેશન્ટના પોઝિટિવિટી અને વિશ્વાસને હું પૂરેપૂરી ક્રેડિટ આપું. એટલે બધા જ પેશન્ટો અમે પસંદગી કરીને લઈએ છીએ જેના વિશ્વાસનું લેવલ બહુ ઊંચું હોય, એટલે કાંકરામાંથી હીરા શોધીને લઈએ છીએ. હીરા એટલે કોઈ કરોડપતિ અબજોપતિ નહીં, કોઈ મિનિસ્ટર કમિશનર નહીં, જેને વાત કરવાની એટીટ્યુડ સારી છે, જે સમજે છે કે XYZ ફીમાં મને એની 5-10 કરોડની વેલ્યુ મળે છે. એક વસ્તુનો ભાવ હોય ને એક વસ્તુની કિંમત હોય તો. અને સૌથી મોટી ક્રેડિટ તો અમારા 4,11,000 મેમ્બરોને, જે રોજ પોતાના મિત્રોને એડ કરતા હોય, જેને ફેસબુકમાં વારંવાર ટેકનિકલ પ્રોબ્લેમો સર્જાય.
સાચી વાત.
50 દિવસ આ ગ્રુપ ગાયબ થઈ ગયું હતું, થોડા દિવસ વચમાં વચમાં મિત્રો એડ ન કરી શકતા હોય. આ બધા અવરોધો સાથે આ ગ્રુપ અત્યારે ફેસબુકના 13 ગ્રુપમાં 130 દેશના લોકો મેમ્બર થયા, 21 દેશમાં પેશન્ટ થયા, જેમાં એક વર્ષમાં Abu Dhabi, Doha, Qatar, Hong Kong, Canada, America, Australia, New Zealand, નાઇજીરિયાથી લોકો અહીંયા આવ્યા. આનો અર્થ શું થયો? આખા વિશ્વમાં આવું કંઈ ઉપલબ્ધ નથી અને દુનિયાના દેશના લોકોને એમાં વિશ્વાસ છે.
નથી.
ખુદ ડૉક્ટરો અને દવા બનાવવાળા થેરપીનો લાભ લીધો અને આ થેરપીની ભલામણ કરતા વિડીયો પોસ્ટ કરવામાં આવ્યા. અમારા 4,11,000 મેમ્બરોને દિલથી વંદન. આપ સૌના સહકારથી આ થેરપી દુનિયાભરમાં ફેલાઈ રહી છે. આવો જ સહકાર આપતા રહેશો. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, હરિઓમ, જય માતાજી.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.